રાજકોટ પોલીસ કમિશ્નર કચેરીએ કોગ્રેસ સાથે મીડિયાને પ્રતિબંધથી હોબાળો મચી જવા પામ્યો હતો. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં સત્યાવીસ નિર્દોષ વ્યક્તિઓના મોત નીપજ્યા છે. આ ઘટનામાં ચાર તંત્રોની બેદરકારી ખુલ્લી છે, ત્યારે કરોડોની ભ્રષ્ટાચાર આચરનાર પૂર્વ ટીપીઓ મનોજ સાગઠિયાના નાર્કો ટેસ્ટની માંગણી સાથે કોગ્રેસ આગેવાનો પોલીસ કમિશનર કચેરી ખાતે દોડી ગયા હતા. આ સમયે કોગ્રેસ આગેવાનો સાથે મીડિયાને પણ પ્રવેશબંધી કરી દેવામાં આવતા પોલીસ કમિશનર અને રાજકોટ પોલીસની કાર્યવાહી સામે સવાલો ઉઠ્યા છે. ઉલ્લેખનીય છે કે મીડિયા દ્વારા સતત પૂર્વ ટીપીઓ સાથે જોડાયેલા ભાજપના અધિકારીઓના કૌભાંડો ઉજાગર કરવામાં આવી રહ્યા હોવાથી ભાજપના નેતાઓની સાથે પોલીસના પેટમાં પણ તેલ રેડાયું હોય તેવું જોવા મળ્યું હતું.
રાજકોટમાં અગ્નિકાંડના પીડિતો માટે હું સળંગ એક ધારા અઠ્યાવીસ દિવસ રહ્યો. એ દરમિયાન એકંદરે રાજકોટ પોલીસનો ઘણો સાથ સહકાર મળ્યો. બંધ પાડવામાં પણ એમણે કોઈ દખલગીરી ન કરી અને રાજકોટના સીપી એ પણ એકંદરે એક રિઝનેબલ ઇમેજ ધરાવતા અધિકારી છે. પણ આજે એમણે જે પ્રમાણે મીડિયા ઉપર પ્રતિબંધ મૂક્યો એનો સખત શબ્દોમાં વખોડી કાઢું છું. તમારી કચેરી એ મૂળ તો ગુજરાતના નાગરિકોની કચેરી છે અને ગુજરાતના નાગરિકોને જે જગ્યાએ પ્રવેશ હોય એ જગ્યાએ મીડિયાને પ્રવેશ ન હોય એવું કોઈ પણ સંજોગોમાં હોઈ શકે નહીં. આ ચલાવી લેકાય નહીં અને મીડિયાના મિત્રોએ આનો જવાબ એક જ રીતે આપી શકે. આઠ કોલમમાં અગ્નિકાંડના પીડિતોની વાત તમે સતત મૂકો, સતત એ સવાલ ઊભા કરો કે ખરા અર્થમાં સાગઠિયાનો ગોડફાધર કોણ? સુપર સીએમ થઈને ફરતા એક વ્યક્તિને આ ટીઆરપી ગેમિંગ ઝોન સાથે શું આર્થિક સંબંધ હતો? આ સવાલ પૂછતા રહેશો તો રાજકોટ પોલીસ કમિશનર કચેરીની ડીજી ઓફિસથી લઈને કોઈ પણ કચેરીમાં તમારી એન્ટ્રી બેન નહીં થાય.